ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડ લાઇમલાઇટ ડાયમંડ્સ, જેણે એક જ દિવસમાં અમદાવાદમાં બે સ્ટોરનું લોન્ચિંગ કરીને અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. લેબગ્રોન ડાયમંડ્સ માટેની ભારતની સૌથી મોટી બ્રાન્ડ છે લાઇમલાઇટ ડાયમંડ્સ, જેણે અત્યાર સુધી દેશમાં વીસ જેટલા સ્ટોર્સ શરૂ કરી દીધા છે અને આ માઇલસ્ટોન હાંસલ કર્યા પછી એક નવી સિદ્ધિ લાઇમલાઇટે હાંસલ કરી છે. અમદાવાદમાં એક જ દિવસે બે સ્ટોરનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને આ વર્ષના અંત સુધીમાં હજુ પણ દેશમાં નવા આઠ સ્ટોર તેઓ લોન્ચ કરવા જઈ રહ્યા છે. અમદાવાદ ખાતે જે સ્ટોર લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ પ્રખ્યાત અભિનેત્રી ઈશા કંસારાના વરદ હસ્તે લાઇમલાઇટ ડાયમંડ્સના સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે.
સીજી રોડ પર અ, ઘણી બધી યાદગીરી છે કે નાનપણમાં અહીંયા શોપિંગ કરવા આવતા હતા ને જ્યારે આ પ્રસ્તાવ આવ્યો ત્યારે લાઇમલાઇટ ડાયમંડ સાંભળીને ખૂબ આનંદ થયો અને બહુ સરસ રીતે એ લોકોએ મારું welcome કર્યું, એક સરસ મજાનો ડાન્સ પરફોર્મ કર્યો અને અહીંયાના લોકોને જોઈને અત્યારે એટલું સરસ ઇનોગ્રેશન એ લોકોએ કર્યું છે આ સ્ટોર. લેબ ગ્રોન ડાયમંડ્સ મને પર્સનલી અત્યાર સુધી એટલું બધું નોલેજ નહોતું, પણ સિન્સ લાઇમલાઇટ હવે ધીરે ધીરે મને સમજ પડવા માંડી છે કે લેબ ગ્રોન ડાયમંડ શું હોય છે. આઈ એમ જસ્ટ રિયલી સરપ્રાઇઝડ કે lab grown diamonds natural diamonds જેટલા જ કઈ રીતે આટલા બધા શાઇન કરે છે અને એટ the same time any cost તમારી વીસ ટકા કે ત્રીસ ટકા થઈ જતી હોય છે. સો I think બધી છોકરીઓ માટે આ ખુશખબરીની વાત છે કે જ્યારે ડાયમંડ જ્વેલરી પહેરવાની વાત આવે તો લાઇમલાઇટ ડાયમંડ્સ જરૂરથી તમારે વિઝિટ કરવું જોઈએ, કારણ કે વેડિંગ સિઝનમાં આપણે રિપીટ કરવું નથી ગમતું કોઈને. તો જ્વેલરીની વાત આવે, સો સ્પેશિયલી ડાયમંડ જ્વેલરીની વાત અને અ, બધા ઓકેઝન્સ માટે બ્રાઇડલ જ્વેલરી હોય કે પછી તમારી ડે ટુ ડે રૂટીનની ડાયમંડ જ્વેલરી હોય, so Limelight has a wonderful collection, તો જવું જ જોઈએ. સૌથી પહેલાં તો અહીંયાની ડિઝાઇન્સ બહુ જ ક્લાસી છે ને બહુ હેવી નથી કે તમે જ્યારે મેં અત્યારે જે પહેર્યું છે એ મને જરાય હેવી નથી લાગતું. બીજું કે every piece is made of a solitaire અને ઘણા એવા પીસીસ છે જે માત્ર સોલિટેર્સથી બનેલા છે, જે આપણે રિયલ ડાયમંડ્સમાં લેવા જઈએ તો કદાચ ના પોસાય આપણને. પણ અ, મેં પહેર્યા પછી હું આ બહુ પ્રાઉડલી કહી શકું છું કે અહીંયાની ડિઝાઇન્સ બહુ જ કમ્ફર્ટેબલ છે, સ્ટાઇલિશ છે અને એટ the same time તમે આને આખો દિવસ વેર કરી શકો, ઓલ ડે વેર છે. સો યા.